લવનું નહીં કાંઈ.
JAY SHREE RAM મિત્રોને ગુડ મોર્નિંગ.
ફોટામાં શું
સવારના વાગી ગયા છે, સવારના નહીં પણ બપોરના વાગી ગયા છે. તો કંઈ નહીં, આપણે આપણા ભાઈબંધ જોડે આવી ગયા છીએ. તો ફાઇનલી કેમ છે કલેજા?
ઠંડા ગાલું ઠંડા પણ
ગાળો દેવાની સાહેબ. બ્લોગ ચાલુ યુટ્યુબમાં થઈ ગયો બ્લોગ, બધા વિચાર કરી લેજો.
ના પૂછી ના લે.
આ રહ્યો એક બીજો
પા થોડી ગાળું દઈએ.
દિન પપ્પા જોવો છે,
આમ જો તો.
બીક લાગે વાહ. હા, તઈને તૈણ આમ કરો યાર. ઓલો આમ આમ એક અમારો જતો રહ્યો હો રિયાઈ નવો રિયાણો હો કડીક. આવડો મનાવા જઈશું, કડીક રહીને કડીક રહીને મનાવા જઈશું. આ અમાર કાયલ આશિક બની ગયા હે, કાંઠા થઈને કાયલ આશિક બની ગયા.
અલ્યા એ બાયા
હા, એ ઘરે ઘરે હવે ગમે મોય બૈરું ઘરે મીકીને જતો રહ્યો હો, બૈરું ઘરે છોડીને જતો રહ્યો. હા,
અરે રાકા નીકળી જાય મારે.
તો ફાઇનલી આવી ગયા છે એક નાનકડા બ્રેક માટે, બ્રેકિંગ ન્યૂઝ લઈને આવી ગયા છે. આ છે અમારો પરમ મિત્ર, એની જોડે વન બી વન કરવી હોય તો આજે જો આઈડી બોલો. આઈડી એ નહીં બોલતા,
આડી સ્ક્રીન ઉપર આવી જશે એવું કે.
સ્ક્રીન ઉપર આઈડી આવી જશે, તો જલ્દી ફટાફટ લાઈક કરો, શેર કરો અને રિક્વેસ્ટ મોકલો ફટાફટ. લ્યો ચલો, કઈ નહીં, હવે તો ખસકાવી છીએ ઘર તરફ. ચલો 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 ભાઈઓ, ઘર તરફ જઈએ. તો કઈ નહીં, હવે બસ મિની બ્લોગ તો બસ આટલો જ હતો. અમારે એક મિત્ર રિસાઈને ગયો છે, હવે એને મનાવવા તો જઈશું પડશે. તો કંઈ નહીં, ચલો let's go, ઘર ભેગા થઈએ. વીડિયો બીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો. તમારા માટે આવા તડકાની મહેનત કરું છું તો સબસ્ક્રાઈબ તો કરજો જ તે. ચલો મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ.